નુકસાનીનું સત્વરે પેકેજ જાહેર કરવાનો સીએમએ વ્યક્ત કર્યો નિર્ધાર. સોશિયલ મીડિયાના મારફતે સીએમએ વ્યક્ત કર્યો નિર્ધાર. મુખ્યમંત્રીના સોશિયલ મીડિયાના નિર્ધાર મારફત નુકસાનીની સમીક્ષા અને સર્વેની કામગીરી પ્રગતિ પર છે અને તેઓ સતત મંત્રીઓ અને અધિકારીઓ સાથે સંપર્કમાં હોવાની વાત જણાવી. નુકસાનીનું સત્વરે પેકેજ જાહેર કરવાનો મુખ્યમંત્રીએ કર્યો નિર્ધાર. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે એબીપી અસ્મિતાના એડિટર રોનક પટેલ. જી રોનક.
પૂનમ, થોડીક મિનિટો પહેલા સોશિયલ મીડિયાના મારફતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું જે સોશિયલ મીડિયા એક્સનું હેન્ડલ છે એના ઉપરથી આ પોસ્ટ થઈ છે. એની અંદર અક્ષરશઃ જે લખાયું છે વાંચી જોઉં પહેલા તો, રાજ્યના વિવિધ જિલ્લાઓમાં છેલ્લા કેટલાક દિવસોથી થયેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે. કુદરતી આપત્તિની આ અણધારી આફતમાં રાજ્ય સરકાર પૂરી સંવેદનાથી ખેડૂતોની પડખે ઊભી છે.